Surat શહેરને ગમરોળ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા. છેલ્લા ચાર દિવસથી શહેરને વરસાદે ગમરોળતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને જાહેર જીવન પણ ઠપ થઈ ગયું છે. એવામાં અમારા સંવાદદાતા શહેરમાં આવેલા સરથાણા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં પોલીસ ચોકી સહિત વ્રજ ચોક પાણીમાં ડૂબેલો જોવા મળ્યો. એટલું જ નહીં, આ વિસ્તારની દયનીય સ્થિતિને લઈને રહીશો સરકારના અધિકારીઓની મિલીભગતના આક્ષેપો કરતા જોવા મળ્યા હતા.
તો હાલમાં જોઈએ તો શાસકો અને તંત્ર બંને એકબીજાની પર ઢોળી રહ્યા છે. મને તો દેખાય છે કે શાસકો જે પોતાની અણઆવડતને લીધે જ્યારનું ભારતીય જનતા પાર્ટીનું શાસન Surat મહાનગરપાલિકાની અંદર છે ત્યારથી આ સુરતની અંદર જે પાણીનો ભરાવો થઈ રહ્યો છે, પૂરગ્રસ્ત સુરતને બનાવી દીધું છે. તો હું શાસક પર ઢોળી શકું છું કે કારણ કે અધિકારીઓને કામ કરવા છે, પણ શાસકો પોતાનું જે બજેટ છે એ પોતે પૂરતા પ્રમાણમાં શાસકોને આપતા નથી અને આ કામગીરી પૂરતા પ્રમાણમાં Surat શહેરની અંદર થઈ નથી રહી.
વરસાદના કારણે લોકોને કેવી મુશ્કેલી પડી રહી છે? શાકભાજી લેવા જવું હોય, દૂધ લેવા જવું હોય કે કોઈ પણ કામ અર્થે જવું હોય,
હાલમાં જ હું આ વ્રજ વિલા રેસિડેન્સીની અંદર રહી રહ્યો છું, તો જે પોતાને રેસિડેન્સીથી ગૃહિણીઓને શાકભાજી લેવા માટે જવું હોય તો ગેટ પર પણ ગોઠણ સમાના પાણી ભરાયા છે, ત્યારે અહીંની ગૃહિણીઓ શાકભાજી લેવા માટે જઈ શકે એવી પરિસ્થિતિ નથી અને લોકો જે પોતાની રોજી રોટી માટે કામ કામ કરવા માટે જતા હોય તો પોતાની બાઇક લઈને કે ચાલીને જઈ શકે એવી પરિસ્થિતિ હાલમાં આ સરથાણા વિસ્તારમાં નથી.
શું આ દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે?
હું જોઉં છું તો છેલ્લા ત્રણ વર્ષની અંદર, આમ તો ગણો તો બે હજાર એકથી હું સુરતની અંદર વસવાટ કરી રહ્યો છું, તો આ સરથાણા વ્રજ ચોકની અંદર પહેલી વાર આ પાણીનો ભરાવો થયો હોય એવું મને દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી આપ જોઈ શકો છો કે આ જે દ્રશ્યો છે, કારણ કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ કરીને જે વરસાદી પાણી છે તે વરસાદી પાણી સતત વહી રહ્યા છે અને વરસાદના કારણે લોકોને પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે, કારણ કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. ઠેર ઠેર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોની જે તકલીફ તકલીફ છે તે ખૂબ જ દયનીય છે. અને ખાસ કરીને કહેવામાં આવે તો જે ખાડી જે છે તે ખાડીની ઉપરથી પાણી વહી રહ્યા છે, એટલે કે ખાડીના કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ફાયર વિભાગ, પોલીસ તંત્ર ખડે પગે કામગીરી કરી રહ્યું છે, અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ પાણીનો નિકાલ કરવો પણ યોગ્ય છે, એટલે કે Surat મહાનગરપાલિકા તંત્ર સામે પણ સવાલો ઊભા થયા હતા. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, Surat.
સમાચારમાં વાત કરીએ તો જિલ્લામાં નગરપાલિકાની બેદરકારીનો ભોગ નિર્દોષ પ્રજા બની રહ્યા.